નમસ્કાર પેન્શનર મિત્રો, સરકારી નોકરી કરતા સરકારી કર્મચારીઓ અને મિત્રો અને તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ તમારા ભવિષ્ય, જીવનશૈલી અને નાણાકીય સુરક્ષા સાથે સીધી રીતે જોડાયેલી છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું મોંઘવારી ભથ્થા એટલે કે ડીએડીઆરના અપડેટ અને આગામી આઠમા પગાર પંચ વિશે, જે હજારો નહીં પરંતુ લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે આશાનું કિરણ બની શકે છે. મિત્રો, જેમ તમે જાણો છો તેમ દર વર્ષે બે વખત મોંઘવારી ભથ્થામાં સુધારો થાય છે. એક વખત જાન્યુઆરી મહિનામાં અને બીજી વખત જુલાઈમાં. જાન્યુઆરી 2025માં DA 2% વધારીને 55% કરવામાં આવ્યો હતો. હવે July 2025નો અંત આવી ગયો છે અને બધાની નજર હવે છે કે સરકાર તરફથી નવા DA વધારાની જાહેરાત ક્યારે થશે અને કેટલો DA વધશે. આપણે બધાને ખબર છે કે મોંઘવારી ભથ્થો ફુગાવાના દરો પર આધાર રાખે છે અને હાલમાં મે 2025 સુધીનો ફુગાવાનો દર આવી ગયો છે, જેને આધારે અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે જૂનના ડેટા સાથે મળીને ડીએમાં 3થી 4%નો વધારો શક્ય છે. જો એવું થાય તો હાલના 55% ડીએમાં 3% વધારીને 58% થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. આનો સીધો લાભ સરકારી કર્મચારીઓને અને પેન્શનરોને મળશે. 3% DA વધવાથી દર મહિને આશરે 540 રૂપિયાનો વધારો પગારમાં અથવા પેન્શનમાં જોવા મળી શકે છે. થોડા પૈસા મોટા લાગતા નથી, પણ જે વ્યક્તિ માસિક દવાઓ લે છે, મેડિકલ બિલ્સ કે ઘર ખર્ચ ચલાવે છે, તેમના માટે આ 500-600 રૂપિયા પણ આશીર્વાદ સમાન હોય છે. આ માત્ર આંકડા નથી મિત્રો, આ છે તમારા જીવનની સુખાકારી સાથે જોડાયેલું વાસ્તવિક સમર્થન. આ સાથે મોટી અપેક્ષા છે કે આગામી આઠમા પગાર પંચની, જે સરકારે પહેલેથી ઘોષણા કરી દીધી છે કે જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. હાલનું સાતમું પગાર પંચ અને હવે આખરી વર્ષમાં છે અને તેને બદલવાનું હવે સમય આવી ગયો છે. નવું પગાર પંચ લાવતી વખતે સૌથી વધુ મહત્ત્વ આપે છે ફિટમેન્ટ ફેક્ટર, જે જો ત્રણ ગણા થાય છે તો પગાર અને પેન્શનમાં 50% સુધીનો વધારો શક્ય છે. આજના સમયમાં સરેરાશ કર્મચારીને 90,000 જેટલો પગાર મળે છે. તેને નવા પગાર પંચ પછી 30,000થી વધુનો વધારો મળવાની સંભાવના છે. એ જ રીતે પેન્શનરોને પણ સીધો લાભ મળશે.
વિશેષ વાત એ છે કે આવા મોટા નિર્ણયો તહેવારો પહેલાં લેવાય છે, જેમ કે રક્ષાબંધન અને દિવાળી. તેથી એવું શક્ય તકો છે કે સરકાર રક્ષાબંધન પહેલાં જ મોંઘવારી ભથ્થાના વધારાની જાહેરાત કરી દેશે. તે તહેવાર પહેલાં આવનારા લોકો માટે એક સરપ્રાઇઝ ભેટ સમાન બની શકે છે. અંતમાં પેન્શનર અને સરકારી કર્મચારીઓ માટે એક જ વાત કહું છું કે તમારા માટે જે કોઈ નવો નિર્ણય આવશે, સૌથી પહેલાં તેનું વિશ્વસનીય અને સરળ સમજૂતી સાથે નિવેદન આપણી આ યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવશે. એટલે જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તરત કરી લો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી મહત્ત્વપૂર્ણ સમાચારનો એક પણ ટુકડો તમારા સુધી પહોંચતા ન ચૂકાય. આજનો આ વીડિયો તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા અન્ય પેન્શનર મિત્રો સુધી પણ પહોંચાડો. ભવિષ્યની દરેક લહેર જે તમારા જીવનને અસર કરે છે એની સાચી અને સમજૂતી સાથે માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં મળશે. જય હિન્દ, જય પેન્શનર શક્તિ.